જો કાજીને હું શિવ બે કાજીને ધોકાવા જાય છે. કેમ ધોકાવાની છે? હે, કેમ ધોકાવાની છે? જો એ મને આમ બતાવે છે તમને બધાને કેમ ધોકાવાની છે, મને મારીને બતાવશે. જો કેમ ધોકાવાની છે, કેમ ધોકાવાની છે? ધોકાઈ તો
આમ તો ખવાની છે.
હું કહેતી હતી તને
મારું ટેબલ મગતી હતી.
તારું ટેબલ માંગતી હતી, શું કીધું એને?
મારું ટેબલ છે બા, મને લઈ
હે,
હાલે તું આ કીધા તો
શેનથી ધોકાવી છે?
દેવરને ધોકાવાની કે
હું લઈ આવું છે?
બે
હું આવ્યો? હે, વસ્તુ વસ્તુ વસ્તુ.
વસ્તુ.
કોણ આવ્યા?
ઓલા ઓલા હું ભાઈ છું.
કોણ આવ્યા પણ?
તું ભાઈ
હે, શિવભાઈ
તું ભાઈ તું.
મારી હોઉ તને. લે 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 લે, હવે તારે મારી હો બા, મારું લેબલ લે છે.
ખીજાય ને.
લે,
જો તને માર્યું લે, જો તને માર્યું લે.
મજા આવી, બડા મજા આયા, બડા મજા આયા, બડા મજા આયા. લે
એમ થોડું મારવાનું દીકરો, એવું થોડું મારવાનું.
લે, એમ લે લે, બહુ દાસ કર્યો આ ભાઈ.
ઓલી ડીશ ના ડબલું મૂકી દે તો પણ મફત આવે 50 50 40 40 રૂપિયાની ડીશ છે.
આ હા, લે.
આ ડબલું લાવાય ઓલું કાસોલી મૂકવાની.
આવતો રે લે, આવતો રે, આવતો રે, આવતો રે, અહીંયા અહીંયા આવતો રે. કેમ કેમ દાંત કેમ ચડે? કેમ કે દાંત ચડે તે કેમ કર? ખીજાતે કેમ કર?
કિલો લીધી હતી.
આ મારે શિવભાઈ ખીજાય ને તો શિવભાઈ ખીજાય ને તો એવો એ રીતે કરે હું, કારણ કે શિવભાઈને ખીજાવાની સ્ટાઇલ છે આ. એટલે શિવભાઈ ખીજાય તો એ રીતે કરે એમ કે મને બહુ ગુસ્સો આવ્યો છે, હવે તમે સાઈડમાં વયા જજો, હું ગમે એને ધોકાઈ નાખીશ એમ. કામ દીકો હું કે તું? હે, કોને?
કોને ધોકાવા તારે?
જો કાજીને હું શિવભાઈ કાજીને ધોકાવા જાય છે. કેમ ધોકાવાની છે? હે, કેમ ધોકાવાની છે? જો એ મને આમ બતાવે છે તમને બધાને કેમ ધોકાવાની છે, મને મારીને બતાવશે. જો કેમ ધોકાવાની છે, કેમ ધોકાવાની છે? ધોકાઈ તો
આમ તો ખવાની છે.
હું કહેતી હતી તને
મારું ટેબલ મગતી હતી.
તારું ટેબલ માંગતી હતી, શું કીધું એને?
મારું ટેબલ છે બા, મને લઈ
હે,
હાલે તો આગે જાતો.
નકર હું તને ધોકાવી, હું ને કાકા બે કહી દે.
હું કાકા બેન.
અને નિકુલ કાકા અમારી ટીમમાં છે, કહી દે.
કોણ કાકા?
અમારી ટીમમાં છે.
આજે પૂછ લે પેલા કોની ટીમમાં છે.
હાલો કાકા.
હાલ જાય હાલ. હું છે તારે, હું પાવર છે બોલ તો.
તાર કાકાને પૂછ લેજે હાજે કોની ટીમમાં છે, મારી ટીમમાં છે, તારી ટીમમાં?
કોની ટીમમાં છે? આપણી ટીમમાં છે ને? હે, અમારી ટીમમાં છે.
સોમવારે.
તું બહુ બોલતી નહીં, નકર અમે બે તને ધોકાઈશું, બે મળીને તને ધોકાઈશું. શેનથી ધોકાવી છે?
દેવરને ધોકાવાની કે.
હું લઈ આવું છે?
બે.
બેટ જા, હાવણી લેતો જા, લઈ લે. હું અહીં ઊભો છું, લઈ લે.
નો મરાય હાવણી, ઉમડા નીકળશે કુલે.
લઈ
હાવણે નો મરાય છોકરા.
લે.
હાવણે નો મરાય.
ઈ નો મારે પપ્પા.
આ લાય માર દીકરો, આ મૂક દે હાવણી.
હાવણી મૂકતો જા, બેટ લેતો જા.
હાલ બા સાનો.
બે તો ને બાય.
હરખી મૂક દે આમ, હરખી મૂક હાવણી. કેમ મૂકું છું હું રોય? આમ ઊંચી કર હાવણી, ઊંચી. બસ જાવ.
આયા હાલ માર દીકરો, કાજીને મારવા નથી જવું, બા ધોકાય છે હોય ને.
બસ.
આયા આવતો રે, આયા આવતો રે.
હું કહેતી હતી કાશી?
આપણે બાને કહી દે, બાને કહી દે.
હું ટેબલ માંગતી હતી.
હવે એને હું સંડાસમાં પૂરી દઉં, જા. બાને કઈ બાને ભાડ્યા છે, જા. હાલ તો મને આમાં લીમડો નાખી દે, મારો દીકરો બહુ ડાયો. આમાં નાખ, ઈ નાય, આ નાખ, આ ઈ કોથમી છે, આ લાય. ઈ લાય ને આ લાય. ધાણા આપણે ખાઈ તો દેખાય બધું, લાય. ધાણા ખાઈ ને
એ કોથમી છે બા.
તો બા કોથમી છે, પણ એનથી દેખાય બધું બા. આવા દો બા, અહીંયા આવતા રહ્યો બા. આવી હાલ, આ ન ખાય ભાઈ.
અને આ શિવભાઈ જીન્સની ચડ્ડી પહેરી છે હો પહેલી વાર.
મારે જોઈતું છે.
આને શું કરવું છે તારે? તારે કઢી બનાવી છે? આવડે છે? કેદી બનાવી છે? કેદી બનાવી?
શું થયું મારે? જો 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 જો, ગાંડો થયો, જો ગાંડો થયો, જો જો ગાંડો થયો, જો જો ગાંડો થયો, જો કેવો ગાંડો થઈ છે જોતા મમ્મી.
ડિસ્કો કરતા ડિસ્કો.
એ ડિસ્કો કરતો જા, ડિસ્કો કરતો કરતો બાઈક છે, જો જો.
લે એવું કીધું.
તું તો બા થઈ ગયો.
ઊભી નો રહેતો તું, ઊભી નો રહેતો તું, ઊભી નો રહેતો. હવે ક્યાં જઈ તું? એમ ન કરાય. ઓલું ટેબલ મૂકી દે, હાલ પેટી ઉપર મૂકી દે, હાલ ટેબલ મૂકી દે પેટી ઉપર, હાલ. હે, કોણે મૂકી દીધું? હમ
મારું બા એ કાકાને મારું તો
શું કે છે
મારું ટેબલ માંગે મારો.
એ? ટેબલ તો પણ મૂકી દીધું આપણે.
લે.
અરે કાકા મારો તો એક મિનિટ. વિડીયો પસંદ તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો.